શિવશંકર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો શિવ ભોલે ભંડારી છે, મારો શિવ ભોલે ભંડારી છે, એને સંગે પાર્વતી નારી છે. મારો શિવ ભોલે ભંડારી છે, મારો શિવ ભોલે ભંડારી છે. મારો કાનો કામણગારો છે, મારો કાનો કામણગારો છે, એની સંગે તો રાધા રાણી છે. મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ને વાલું કૈલાસ છે, મારા ભોળા ને વાલું કૈલાસ છે, મારા કનૈયાને વાલું ગોકુળ છે. મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ને વાલા બીલી છે, મારા ભોળા ને વાલા બીલી છે, મારા કનૈયાને વાલા ફૂલડા છે. મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ને વાલું ચંદન છે, મારા કનૈયાને વાલું કુમકુમ છે. મારો શિવ ભોલે ભંડારી છે, મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ને વાલા લાડુ છે, મારા કનૈયાને વાલું માખણ છે. મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ને વાલો નંદી છે, મારા કનૈયાને વાલી ગાયો છે. મારો શિવ ભોલે ભંડારી છે. મારા ભોળા ના હાથમાં ડમરું છે, મારા કનૈયાના હાથમાં મુરલી છે. મારો કાનો કામણગારો છે. મારા ભોળાના ગળે સરપો છે, મારા કનૈયાના ગળામાં હારલા છે. મારો કાનો કામણગારો છે. મારા ભોળા ને વાલા ભૂતળા છે, મારા કનૈયાને વાલી ગોપીઓ છે. મારો કાનો કામણગારો છે. મારા ભોળા ના પગમાં ઘૂઘરા છે, મારા કનૈયાના પગમાં ઝાંઝર છે. મારો શિવ ભોલે ભંડારી છે, મારો શિવ ભોલે ભંડારી છે, એની સંગે પાર્વતી નારી છે. મારો શિવ ભોલે ભંડારી છે, મારો કાનો કામણગારો છે, એની સંગે રાધા રાણી છે. મારો કાનો કામણગારો છે, મારો શિવ ભોલે ભંડારી છે, મારો કાનો કામણગા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવશંકર ભગવાન કી જય.